મિત્રો, કેમ હો બધા? મજામાં જી હો? આપણે એકદમ મજામાં. ને આજનો મારો નવો વ્લોગ ને અમે પૂગી ગયા છે પોરબંદર. અટાણે મસ્ત મજાના તૈયાર થઈ ને અમારે જવું છે વડારા, મારા મમ્મીના ઘરે. અમે જો બધા છોકરીને તૈયાર થઈ ગયા, બીજા બધા કામકાજ કરે છે. ને આગળ પાંચ વાગે બસ છે, તમે પાંચની બસમાં જવાના હે. બે દી આટો મારી આવીએ, હાઈટમ આઈટમ કરવા આવ્યા હતી. હમ તમે છે ને કાલના આવ્યા અહીંયા રોકાણા પોરબંદર ને આજે હવે જવાના હે વડારે. ત્યાં બે ત્રણ દી રોકાહું. હા હા હા, તું આવી ગઈ વાવા દીકો, તું બા તો વાવા થઈ ગઈ. તું બા આવો ને નાનીના ઘરે. ના જો માં જેકો જેકાને આવું છે નાનીના ઘરે. ઈ અમારે ભેગો આવવાનો છે. એ કે મારે આવું છે સાતમ આઠમના લાડવા ખાવા. તો જેકોને લાડવા ખાવા.
લાડવા થઈ ગયા મમ્મી, નાની પૂછી લીધું.
હા, થઈ ગયા. કે તમે આવો એટલે કે હાથમાં આપી જ દઉં કે. ચાલો, વિડીયોમાં આગળ કન્ટિન્યુ બના રહેજો. આપણે મળશું વડારા જઈને, ત્યાં સુધી આવજો. આવજો ટાટા, બાય બાય. તમે જો નીકળી ગયા હે, જઈએ હવે બસમાં. રમકડા ભાગ ને બધું ભેગું જોઈએ. હા, રિક્ષામાં બેસી જઈએ હવે. રિક્ષામાં આવ્યા એકે નગરમાંથી બોખીરા ને હવે બસ સ્ટેશને બેઠી હોય મારી દીકરીઓ. ને અહીંથી હવે બસ ચડીએ તો બસમાં જાઉં અને રિક્ષા ચડીએ તો અમે રિક્ષામાં જાઉં. ના ના, જો લોલીપોપ લઈ આવી ને સુબા હાટું કુરકુરે લઈ આવી અને બસની વાત જોઈએ હવે જે આવે સાધનીમાં પેલા ચડી જાવું. હા, એ તુબાઈ છે ને બપોરે નીંદર નથી કરી હતી, એને ટે ટે ચાલુ જ છે એનું. તોડી દઉં?
ના, તોડી દો.
કુરકુરે ખાવા?
તોડી દો.
હા, તોડી દઉં.
તો એ હવે એમાં કરે તો બાની એમાં કરે.
મમ આપે, મમ આપે આડ્યું મમ મમ અબુ. સાડા ચાર વાગ્યા હે, પાંચ વાગ્યાનો બસનો ટાઈમ છે.
નીચે.
એ પેલા રિક્ષા આવી છે ને તો રિક્ષામાં ચડી જાવ અમે.
લે, વડારે પૂકી ગયા હે. આ જો આમાં નિહાળ છે વડારાની.
કેવો રૂપાળો ઠંડો ઠંડો પવન આવે.
ઉપર ઠંડો ઠંડો પવન આવે.
એ તમે મેચિંગ કર્યું.
કોને
ગ્રે કુર્તી, ગ્રે પ્લાઝો, ગ્રે ઘડિયાળ, ઓરડી પછી બી.
મેં મેં જા આ બધાને યાદ એવું જ
ચલે કેવા જવા ક્યાંથી દે? માં નહીં આવ્યા એ કે જવા દ્યો. તમે પૂકી ગયા મારી પેલા? એ ચુવાના બેન કઈ પૂગ્યા?
અમે કેટલા વર્ષોથી આવ્યા.
કેટલ અમારે બાંધુ.
અમે પૂગીને બધાડું બાંધી દીધું.
હાલો આગળ.
જે ગુડો ક્યાં?
હાલો શેકુભાઈ, ચા ક્યાં ગયો? એ તો જો ખડમાં બેસી ગયો.
કાજી
હજી વાગે
હા બેન આવી.
અમારે ઘેર આવો તો તમે એમ નથી કહેતા.
મને કહે ને ધાણી લેતા આવજો. આવજો તમારી ધાણી.
હા, ધાણિયા લેતા આવે ભલે માતા.
આવજો ને થોડો.
હા, ઈ તલ જોતા હતા, તલ.
તાર પીવો?
પીવા તું તું બા
જે કઈ જોઈએ.
ગમે એવું.
ઠેકાને જોવે માં.
હાલે ની.
ટિંગ ટોંગ. આવો, welcome. બે ઘર ઘર રમે હે. શું લઈ આવ્યા છો મારા માટે?
મેં મેં તો ના પાડી હતી.
પૈ ગયું, મારા મારી આવી ગયું. રહી ગઈ ahana કાળી કૂટાઈ જાય રોગો વગર મફતની. આ નણંદ ભોજે અહીંયા રાંધવા બેઠ્યું છે. મસાલા થાય છે હજી તો. લે, પાણીનો ગ્લાસ ભરી દ્યો છે.
સુહાના જોવે છે અહીંયા મોબાઈલ ને મારી મમ્મી બનાવે છે રોટલા ચૂલા ઉપર. જે કોણ સુહાના બે મોબાઈલ જોવે છે. જેકુના જેકુ જો ડોરા કાઢે. મમ્મી હરગે એવું અહીંયા ફરિયા વેસારે સુલો. હા આવું આવું હાલ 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 અહીંયા ફરિયા પાણા લાગે હાલ. એ અંબલી આવી ગયો, તું બાળો તો આવી ગયો, મમ્મી ભેગો આવી ગયો. જો નાની શું કરે રોટલા? જો છુમ છુમ કેમ કરે નાની, કેમ કરે નાની રોટલા શું કરે? તા બોલાઈ ગયો માં. બોલો
મમ્મી એક પસ્તે હે હું રમું.
શું કરું? તમારે પાસે રમત મોટે પાયે થઈ જાય ની. હા ચારે ગોતી દઉં અંકડીઓ ગોતી લે એમ કે જે નાની બત્તી આપે.
બગોટારું ઘર પડ્યું ને એમાં કાંતિ.
હા હા જો આ પહે વ્યાણી ને લે લાઈટ ઓલવી નાખી. ચીંકુ ફોદું આવ્યું, ફોદું ઘરમાં બાંધ્યું હોય નકર એને કૂતરા ઉપાડી જાય. જો જોઈ ખાતા શીખે તું બા. જો ક્યાં બધું કે બધું ક્યાં બધું એ બા બા જો બધું લુ. હા બીવે બીવે તું બા તું બા તો બીવે તું બા બીવે. હા બધું જો ahana ક્યાં બીવે? જો ahana તો મોઢામાં બત્તી મારે. બધું બે બે ડોળા કાઢી કાઢીને જોવે જોઈ બે. સુવાના વાટકા લઈને પડે જે કોનું મમ મમ. આ જોઈને જેકુને ખવડાવે હે. એને છે ને પટો કાઢી નાખ્યો તો થોડી થોડી ભાગી જાય અહીંયા.
ન જીવે તમને.
નથી
ક્યાં નાખો પગ?
પટો પહેરાવે
તમે તો શાક તો બધું કરી નાખું, તાર જુદો જ નહીં આવે.
ઈ કેમ કાઢી નાખે એકલો સુહાના?
બર
બર કેટલું છે?
હા ઘરમાં પૂર દેજો એને, બાંધી દેજો. હા તું બા વાતું કરે અહીંયા.
હાલો ગુંદી,
હા
હાલો ગુંદી, હાલો ગુંદી.
હાલો ગુંદી, જેકો ગુંદી, જેકો ભૂ પી લે ભૂ, મમ ખાઈ લે મમ.
આ સુવર્ણ આઈ તો ભેગી આઈ તા.
સોને ભેગી જાય ને બીક લાગે.
એમાં મને હાસડ.
પટો પહેરાયો એમાં કે મને હા સડી ગયો. જેકુ ભૂ પીવે છે. જેકુ તેકુ ખોલે કે નથી ખોલતો?
તમે લાઈટ મારો હતી.
ઠીક એવું હે કા?
તમે કેમેરામેન ફોકસ કરો.
શાક બની ગયું છે, ફોન ચાલુ હે. મુરગીનું શાક બનાવ્યું હે.
અહીંયા મારા જીજુનો ફોન ચાલુ છે, પણ ટાવર વયો ગયો હે. રોટલા રોટલી બની ગયા હે.
લાલ લાલ સોળ તો થાય જ નહીં.
તરબૂચ તું બનાવમાં જો તરબૂચ આવી ગયું હે.
આ પીરું પીરું થયું, ઓલું મોરું શાક ન પડ્યું.
તું બા તરબૂચ ખા, સીઝન વગરનું તરબૂચ હે.
દે મને.
માસીને કે બટકો ભરો માં અબુક.
બીજું ખાઈ લઉં.